જ કાપોદરા પોલીસ સ્ટેશનમાં એવી એક વર્દી આવી કે કપૂરવાડી વિસ્તારમાં એક ચાર માળના જો ડાયમંડના વેપારી છે જો ડીકે કે સન્સ જેના પૂરા નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ એના ચોથે માલે આવતી અને કારખાનેમાં એના તિજોરી ગેસ કટર્સે કાપી અને લગભગ જો એ બીસ પાંચ કરોડ રૂપિયાના જો ડાયમંડના આમાંથી જોઈએ ઘરફોડ ચોરી થઈ છે જોઈએ એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસના સમગ્ર ટીમ ડીસીપી ઝોન વન આલોકકુમાર એની કપોદરા એના પુરી એના સ્ટાફ એ ડિવિઝન એસીપી બિપુલ પટેલ અને ક્રાઇમ બ્રાન્ચના આખી ટીમ જોઈએ ત્યાં પહોંચી જોઈએ અને તમામ પ્રકારના જો પુરાવો આ બહુ મોટી એક ચોરીના બનાવ બનેલા હતા જેના લઈને તમામ ઉચ્ચ અધિકારીઓ લઈને બધા લોકો ત્યાં પહોંચીને પુરાવા ભેગા કરવાના ચાલુ કર્યા જોઈએ ત્યારે જ જ્યારે ટોટલ સીન ઓફ ક્રાઇમને પૂરા એનાલિસિસ કરવામાં આવ્યા તો તુરંત એકદમ ઘણા બધા જો એમાં ડાઉટફુલ ચીજો આપણા ધ્યાન ઉપર આવતી હતી આમાં ખાસ કરીને જોવામાં આવેલા કે જો ચોથે માળે જોવા માટે નીચેના જો ગેટ હતા એના અંદરના બાજુથી તાલા આમાં લાગતા હતા આ તાલા ખુલ્લા હતા જો એમાં કોઈ બી પ્રકારના કોઈ બળ વાપરવાના એટલે કે કોઈ કટર સે કાપ્યા હોય કોઈ સે મારા હોય આ પ્રકારના કોઈ એક નિશાન આમાં નહીં હતા તો એક પ્રાથમિક દૃષ્ટિએ થોડા એક આમાં એક ડાઉટ ઊભા થયા કે એમાં કેવી રીતે બની શકે જોઈએ છતાં જો એમના પૂરે ટીમ અલગ અલગ કામ કરતી હતી ફરિયાદ થઈ ફરિયાદમાં ટોટલ જો દેવેન્દ્ર કુમાર ગેનારામ ચૌધરી જે કંપનીના માલિક છે જો અડતાલીસ વર્ષ ઉંમર છે બાણમેરના રહેવાસી છે જો રાજસ્થાનના જોએ એના ટોટલ જો ફરિયાદ આપવી જોઈએ ફરિયાદમાં અલગ અલગ કેરેટ જો પોલિશડ જો ડાયમંડ હતા આઠ હજાર નવસો જેટલા કેરેટ્સના ડાયમંડના અલગ અલગ સાઇઝોના અને સાથોસાથ પચીસ હજારથી વધુ કેરેટના જોએ રફ ડાયમંડ જોઈએ અનપોલિશ ડાયમંડ એના આ પ્રકાર મળીને ટોટલ બત્તીસમો પાંચ ત્રીન કરોડ રૂપિયાના ચોરીના ફરિયાદ થઈ જોઈએ ફરિયાદ આધારે પછી એ ફેસલના ટીમો અને સમગ્ર જો પૂરા જો જે ડૉગ સ્ક્વાડ બધી ટીમો ત્યાં કામ પર લાગી જોઈએ તો અમારા જો તપાસમાં બેસિક જો ચીજો અમે જાણવા મળેલા જોઈએ તો આમાં એક તો એવું જાણવા મળ્યા હતા કે જો પ્રાથમિક રીતે અમે લોકો પૂછપરછ કરી કે એમાં એટલા મોટા એમાઉન્ટ હોય તો વોચમેન કેમ નથી રહ્યા નાઇટમાં તો ખબર પડી કે ઉતતીસ જુલાઈ એટલે મતલબ આ બનાવને કરીબ સત્તર અઢાર દિવસે પહેલે જોએ આ વોચમેન જો ચોવીસ કલાક રહેતા હતા એના વધારે મતલબ ફાઇનાન્સના બહાના હેઠળ ભાઈ બહુ પૈસા ખર્ચ થાય છે જરૂરત નથી નાઇટમાં એના છૂટ્ટા કરી દેવામાં આવેલા હતા પછી જો એ લોક અમે જે રીતે બતાવે કે લોક જો તોડવામાં આવેલા એના કોઈ પણ પ્રકારને એના ઉપર નિશાન નહીં હતા જેના ઉપર લોકને બળજબરી તોડવામાં આવેલા હોય ફિર અંદર અમે જ્યારે બિલ્ડિંગમાં તપાસણી કરી ત્યારે જો ફાયર સેફટીના પૂરા જો સાધનો હોય છે કારણ કે જ્યારે ગેસ કટર વગેરે યુઝ થાય ફ્લેમ આવે એના આગ થાય તો ઓટોમેટિક જો એ ચાલુ થઈ જાય તો આ ફાયર સેફટીના બી બંધ કરી મતલબ ત્યાં બધા સિસ્ટમ જો હટાવી દેવામાં આવેલા હતા કે કે અત્યારે અમે આર્થિક રીતે પોસાતા નથી તો એના માટે ફાયર સેફ્ટીની જરૂર હતી એના કહીને અમુક દિવસ પહેલાં એનો ફાયર સેફટી બંધ કરી દેવામાં આવેલા હતા પછી જો એ આ બિલ્ડિંગમાં જો સીસીટીવી કેમેરાઓ ઘણા બધા લાગ્યા હતા એના તો ઓછા કરી દેવામાં આવેલા હતા કેમેરાઓ અને બધા ડીવીઆર અલગ અલગ જગ્યા હતા ડીવીઆર કાઢીને એક જ ડીવીઆરને બધા કરીને સર્વર રૂમ જો છે જો સર્વરો ઘણા બધા સર્વરના વચ્ચે આ ડીવીઆર હતા જોઈએ જો એ કોમન કોઈ આદમી હોય કોઈ ચોર હોય આ પ્રાથમિક દૃષ્ટિએ ખબરે નહીં પડે એના કે ડીવીઆર કોણ છે ડીવીઆર પરંતુ એટલા સર્વરના વચ્ચેમાંથી એક જ ડીવીઆર ગાયબ થયા જેનાથી બધા જો સીસીટીવી કેમેરાઓના કનેક્શન હતા આ એક બી આપણા ડાઉટફુલ હતા જોઈએ અને બાકી કેમેરાઓનો જો તોડફોડ કરવામાં આવી હતી આ અલગથી જોઈએ પછી જો એ આ ટોટલ જો લોક જો મેઈન ગેટ પર લોક હતા એમાં કુલ અમે લોકો પતા કર્યા તો બાર જેટલા લોક હતા જોઈએ બાર જેટલા લોકમાં દસ લોક બાર એના ચાબીઓ હતી જોઈએ બારા ચાબીઓ હતી દસ ચાબીને અમે લોકેશન મળી ગઈ મતલબ અમે લોકો લીધા જોઈએ ક્યાં ક્યાં કોને કોને પાસે છે બે ચાબીઓનું લોકેશન નહીં મળી ક્યાં છે એક આ બી ડાઉટ હતા કે આ ચાબીઓ તેના ખોલવામાં આવેલા છે મતલબ કોઈ અંદરના વ્યક્તિ આમાં સામેલ છે એટલા તપાસમાં જોઈએ કે કોઈ ટીપ આપોવાલા અંદરના હસ્તે જોઈએ અને પછી જો એ હીરાના જેટલા બી જોખમ હતા એના આવક જાવકના બિલો અમે લોકો લીધા આમાં બી ઘણા બધા ડિસિફેન્સીસ અમે જોવા મળી જોઈએ કે બરાબર મેલ નથી કરતા આ પ્રકારના બી હતા ઘણા બધા જે ખોટા ઉપજાવી કાઢેલા હોય એવું પણ જાણવા આપણે એને મળવા ફિર ચોથા માણસ તક માણસ જાય બીજી બી ઓફિસે કોઈ જગ્યાએ સીધા ચોથા મંજિલ ઉપર ગયા અને કામ કરીને ત્યાંથી નીકળી ગયા તો એક આ પ્રકારની બી ચીજો ટીમ જો જોઈ પેરલલી ડિટેક્શન માટે સીસીટીવી કેમેરાઓ જોવાની ચાલુ હતી આઠ જેટલા પીઆઈ ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વનના અને નવ જેટલા પીએસએ દેઢસો માણસોની અલગ અલગ ટીમો બનાવી હતી અને દેઢસો જેટલા અમે લોકો સીસીટીવી કેમેરા ચેક કર્યા કેમેરામાંથી પુરાવા મળ્યા કે એક ઓટો રિક્ષા આવે છે આટો રિક્ષા ઉપર જો બે વ્યક્તિ આપણે કંધા ઉપર જો હેવી કોઈ ચીજ જોશે ગેસ કટરો કરાતા લઈને જઈ રહ્યા છે પછી અમે ટ્રેસ કરતા ગયા પાછળ પાછળ એના જ્યારે આ રિક્ષા પરત જાય છે જો એના ગોતા ગોતા અમે લોકો ગયા તો એક જગ્યાથી બીજા રિક્ષા ત્રીજા રિક્ષા પછી એક ટેમ્પા આવે છે જો આ ટેમ્પામાં બધા આ લોકો બેઠે છે બેઠીને જાય છે તો કરતે કરતે અમે લોકો દેવાત ગામ સુધી પહોંચ્યા જોઈએ રાત્રે જ અમે આપણા અઢાર તારીખે બનાવ બના અઢાર તારીખે રાત્રે અમે પહોંચ્યા જોઈએ આ ટેમ્પો શોધી લીધા જોઈએ ટેમ્પોના માલિક રામજીવન કરીને હતા એના અમે લોકો ડિટેઇન કર્યા એના પૂછપરછ અમે લોકો કરી જોઈએ ત્યારે બધા ધીમે ધીમે પૂરી એના હિસ્ટ્રી નીકળી અને હિસ્ટ્રી આ રીતેના છે જોઈએ કે આ જો ફરિયાદી છે ફરિયાદી જો મિસ્ટર ચૌધરી જો ડીકે કે સંસ્થના માલિક છે આ કોવિડ પછી ઘણા બધા દેવામાં આવી ગયા હતા જોઈએ અને દેવામાં આવી ગયા હતા જેના ઉપર આશરે દસ કરોડ જેટલા કુલ પચીસ કરોડને એના ઉપર દેવું છે દસ કરોડ જો અલગ અલગ લોકોથી જો બિઝનેસ કામ ધંધા કરતા હોય એના અને લગભગ જો એ તેર કરોડ જેટલા જો બેંક લોન એના બેંકને આપવાના છે અને બાકી જો અલગ અલગ છૂટાછવા કરીને પચીસ કરોડ રૂપિયા જેવા એના દેવું થઈ ગયા છે અને એના પછી આ પ્લાનિંગ કરી જોઈએ કે આપણે કઈ રીતે આ બધા અમે કરીએ કે અમે આમાં ઇન્સ્યોરન્સ મળે અને એના જ કારણ એવું હતા કે ચાર વર્ષ પહેલાં જો કતાર ગામમાં આ જ ફરિયાદીના એના ઉપર અઢાર લાખ રૂપિયાના નેક બનાવવા બનાવતા એના જ ઇમ્પ્લોઈઝ ઉપર જોઈએ તો આમાં જે તે વખતે જો એ ફિફ્ટી પર્સન્ટ આશરે આઠ લાખ રૂપિયાના ઇન્સ્યોરન્સના પૈસા મળ્યા હતા જોઈએ અને એના પહેલે જોએ લગભગ જોઈએ કરી બે હજાર અઢારના બાદ છે બે હજાર અઢારમાં જોએ કાપોદરા પોલીસ સ્ટેશનમાં એક સેત્રીસ લાખ રૂપિયાના કુ ચીટિંગ વગેરેનો ફરિયાદ આ દાખલ કરાઈ હતી જોઈએ એના જ કંપની એક ડીકે સન્સ અને કેડી સન્સ બે કંપની એના સાથે જોડાયેલા છે તો જે તે વખતે દાખલ થઈ તો સેત્રીસ લાખ રૂપિયાના આમાં બી ઇન્સ્યોરન્સ ક્લેમ કરવાના પ્રયાસ થયા હતા લેકિન મળ્યા નહીં હતા લેકિન જો ચાર વર્ષ પહેલે જો કતારગામ લૂંટ થઈ આમાં એના સક્સેસફુલી આઠ લાખ રૂપિયા મળ્યા તો એના એટલા ખ્યાલ હતા કે જેટલા અમે લખાઈશ આશરે જોઈએ પચાસ ટકાના આશરે અમે ઇન્સ્યોરન્સ મળશે જોઈએ એના લઈને એના બાવીસ આઠના રોજ બાવીસ અગસ્ટના રોજ એના કંપનીના ઇન્સ્યોરન્સ પૂર્ણ થતા હતા ઇન્સ્યોરન્સ એજન્ટને બોલાવીને બાર તારીખ બાર અગસ્ટના રોજ એના રિન્યુઅલ કરાય તીન લાખ બ્યાસી હજાર રૂપિયા જેટલા એના જો એ પ્રીમિયમ આપ્યા જોઈએ અને એનાથી પૂછપરછ કરી કે અમારા આ રીતે અગર થાય તો કેટલા ઇન્સ્યોરન્સ કેવી રીતે મળશે ત્યારે એના જાણવા મળ્યા જોઈએ જો અમારે અત્યારે ઇન્સ્યોરન્સ એજન્ટ પણ પૂછપરછના દાયરેમાં છે તો આમાં એના એવું જાણવા મળે અગર તમારા એટલા જોખમ બહાર અગર થાય ત્રીસ પૈત્રીસ કરોડ રૂપિયાનો જોખમ બહાર એના સાથે કોઈ લૂટ ચોરી વગર થાય તો તમે લગભગ બે કરોડના આસપાસ મળે લેકિન તમારા કારખાનામાંથી અગર જાય છે તો લગભગ તમે કરોડ રૂપિયાના આસપાસ તમે મળશે જોઈએ તો એક એના આઈડિયા આવી લીધા એના હિસાબથી આ તૈયારીઓ એની ચાલુ થઈ જોઈએ આ તૈયારી કરવા માટે આવા લગભગ દેઢ મહિના એના પ્રયાસ ચાલુ હતા દેડ મહિનામાં જ્યારે આ બધા નક્કી થયા આ અને એના એક દીકરા છે એના દીકરા ઈશાન કરીને છે ઈશાન ચૌધરી આ બધા લોકો પ્લાનિંગ કરી કે આપણા કરવા જોઈએ ચૂંટણી બધા આરોપીઓ બી અને ફરિયાદી બી જો અમારા આગુના ફરિયાદી અત્યારે એના આરોપી આ બધા જો એ બાળમેરના રહેવાવાલા છે તો દેઢ મહિના પહેલાં પ્લાનિંગ કરા પ્લાનિંગ કર્યા પછી એવું નક્કી કરે કે એના પોતાના ડ્રાઈવર એક વિકાસ વિસ્ણોઈ કરીને છે જો બાળમેરના છે જો ડ્રાઈવર છે એના આ બાદ કરી છે કે આપણે એને આ રીતે કરવું છે જોઈએ તો પછી વિકાસ એક અહીંયા જ આપણા શહેરમાં રહેતા અને આ બી